Praise the Lord. આજે આપણે યૂના 3 અને તેની 1થી 5 કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. અને આજનો આપણો જે વિષય છે એ વિષય છે, શું પવિત્ર શાસ્ત્રના સંદેશ સાથે, સત્ય સાથે આપણે સમાધાન કરવું શું એ ફાયદાકારક છે? ઈશ્વરના સત્યને તોડી મરોડીને અને એની સાથે સમાધાન કરવું શું એ યોગ્ય છે? માણસોને પ્રસન્ન કરવાને માટે, સભાજનોને પ્રસન્ન કરવાને માટે શું ઈશ્વરના સત્ય સંદેશા, ઈશ્વરના વચનની સાથે સમાધાન કરવું શું એ ફાયદાકારક છે? અને આજે આપણે જે શાસ્ત્રપાઠ જોઈ રહ્યા છે અને એ તો છે યૂના 3 તેની 1થી 5 કલમ. શરૂઆતમાં જ લખે છે કે બીજી વાર આપણે જોઈએ છે કે યુનાની પાસે વચન આવ્યું. તો પહેલી વાર એ યૂના 1 અને તેની પહેલી અને બીજી કલમ. અને આ કલમમાં આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે બીજી વાર ઈશ્વરનું વચન યુનાની પાસે આવે છે અને ત્યારે એ યુના ઉઠીને એ ઈશ્વરની આજ્ઞાને એ આધીન થાય છે. શું આપણે હમણાં જ ઈશ્વરની આજ્ઞાનું પાલન કરવું જોઈએ નહીં? આપણે આપણા જીવનને માટે ઈશ્વરની ઈચ્છાથી આપણે કોઈ પણ સંજોગોમાં એ બચી શકતા નથી. તમે યુનાની જેમ દોડી શકો છો, ભાગી શકો છો, પણ તમે કોઈ પણ રીતે, તમે એને આપણે કોઈ પણ રીતે એ સંતાઈ શકતા નથી, છુપાઈ શકતા નથી. ઈશ્વરે પ્રથમવાર જ યુનાને કીધું, ઉઠ, મોટા નિનવે નગર, મોટા નિનવે જા અને તેની વિરુદ્ધ પોકાર કર, કેમ કે તેઓની દુષ્ટતા મારી આગળ આવી છે. અને યુના ત્યાંથી ઈશ્વરની આજ્ઞાથી યુના ભાગે છે. પણ જ્યારે બીજી વખત યુનાની પાસે જ્યારે એ વચન આવે છે ત્યારે યૂના 3:3 કહે છે, આથી યુના ઉઠીને યહોવાના વચન પ્રમાણે એ નિનવે ગયો. જે વચન ઈશ્વરે યુનાને આપ્યું એ વચન એ યુના હવે નિનવેના લોકોને કહેવાને માટે એ જાય છે. હા, એ ઈશ્વરની આજ્ઞાથી, ઈચ્છાથી એ દોડ્યો હતો, ભાગ્યો હતો, પણ એ છુપાઈ શક્યો નહીં. પવિત્ર શાસ્ત્રના સંદેશ, સત્ય વચનથી ભટકવું કોઈ પણ સંજોગોમાં આપણે જોઈએ નહીં. પવિત્ર શાસ્ત્રના સત્યોથી આપણે ભટકી જવું જોઈએ નહીં, ભટકવું જોઈએ નહીં. ઈશ્વરે યુનાને ન્યાય ચુકાદાના, ન્યાયના સંદેશને વિશે વાત કરે કે તું જઈને નિનવેમાં ન્યાયનો આ સંદેશ તું પોકાર. અને લગભગ આ જ બાબત યોહાન બાપ્તિસ્મા પણ કંઈક આવી જ વાત કરે છે. માથ્થી 3:2, પસ્તાવો કરો કેમ કે આકાશનું રાજ્ય પાસે આવ્યું છે.
અને યોહાને પણ પોતાનો એ સંદેશ એ બદલ્યો નહીં. યોહાને માથ્થી 3:2માં પસ્તાવો કરો એ સંદેશ આપ્યો અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે પણ માથ્થી 4:17માં આ જ વાત કરી, પસ્તાવો કરો કેમ કે આકાશનું રાજ્ય પાસે આવ્યું છે. અને યુનાએ પણ પોતાનો એ સંદેશ બદલ્યો નહીં. ઈશ્વરનું ન્યાય નિનવે પર આવવાનું છે જો તમે પાછા નહીં ફરો તો. અને આજના સમયમાં શા માટે માણસોની સ્વીકૃતિ માટે, માણસોની પ્રસન્નતા માટે અને માણસો એ સંખ્યા વધે એ માટે શા માટે આપણે ઈશ્વરના વચનો સત્યોની સાથે બાંધછોડ કરવાની જરૂર છે, એને બદલવાની જરૂર શા માટે છે? કેમ એ જરૂર પડે છે? યુનાએ, યોહાન બાપ્તિસ્મીએ અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે એ સંદેશમાં, એ વચનમાં, સત્યમાં જરા પણ બાંધછોડ કરી નહીં. યુનાને ઈશ્વરની આજ્ઞા પાલન માટે બીજી વાર એ યુનાને તક મળી અને જે તેણે ઈશ્વરે જે કહ્યું હતું એ જ યુનાએ નિનવેના લોકોને કહ્યું, યુના 3 અને 4. અને આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે ઈશ્વરે તેને જે કહ્યું છે અને એ જ વચન એ નિનવેના લોકોને એ પુકારે છે. યુના કહે છે કે 40 દિવસ પછી નિનવેનો નાશ થશે. ઈશ્વરના ન્યાયનો સંદેશ એ આપે છે. અને જ્યારે યુના ઈશ્વરનો સંદેશ કોઈ પણ સમાધાન વગર, બાંધછોડ વગર, લોકોને ખુશ કરવાની જે ઈચ્છા અને જે આશા છે એના વગર જ્યારે યુના એ સીધો સત્ય સંદેશ એ પ્રગટ કરે છે ત્યારે ઈશ્વરનું કાર્ય ત્યાં થતું આપણે જોઈ શકીએ છીએ. અને યુના આ સંદેશ બીને, ડરીને અને જાણે કે એની તીવ્રતા ઓછી કરીને નહીં, પણ યુના કહે છે નિનવે 3 અને ચોથી કલમ પોકારીને, યુના પોકારીને ઈશ્વરનું વચન કહે છે કે 40 દિવસ પછી નિનવેનો નાશ થશે. ઈશ્વરના ન્યાયની ઘોષણા, ઈશ્વરના ન્યાયના સંદેશ સાથે યુના કોઈ પણ બાંધછોડ કરતો નથી અને ઈશ્વરના ન્યાયની ઘોષણા યુના પોકારીને બહુ જ અસરકારક રીતે યુના એ સંદેશ પ્રગટ કરે છે. આજે શા માટે ઈશ્વરના પવિત્ર વચનો સત્ય સંદેશ સાથે સમાધાન થઈ રહ્યું છે, સમાધાન કરવામાં આવે છે? મોડિફાઈડ કરેલો સંદેશો અથવા ઈશ્વરના સત્ય વચનોની તીવ્રતાને ઓછી કરીને જેથી માણસોના કાનને સાંભળવું ગમે એ રીતે મોડિફાઈડ કરેલા સંદેશા એ સુવાર્તાના સત્યને કોઈ પણ સંજોગોમાં એ અસરકારક રીતે એ રજૂ કરી શકશે નહીં. હા, માણસોને સાંભળવા ગમશે, લોકોને મજા પણ આવશે, પણ જીવનો ઈશ્વરમાં ઉમેરાશે નહીં, ઈશ્વર સાથે જોડાશે નહીં. અને હાલના સમયમાં પ્રોસ્પેરિટી ગોસ્પલ્સ, પ્રોસ્પેરિટી મેસેજીસ લોકોને વધારે ગમે છે. સમૃદ્ધિના સંદેશ, સાજાપણાના સંદેશ લોકોને સાંભળવાના ગમે છે.
પણ યુનાએ, યોહાન બાપ્તિસ્મીએ અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે એવું જરા પણ કર્યું નહીં. ઈશ્વરનો સંદેશ એ સત્ય સાથે, એ સત્ય સંદેશ જ એમણે રજૂ કર્યો અને અસત્ય, જૂઠાણા તરફ એ બધી બાબતો છેલ્લે દોરશે. જો આપણે મોડિફાઈડ કરેલો સંદેશો સુવાર્તાના સત્યની સાથે જો રજૂ કરતા નથી, તો એ બાબત લોકોને ખોટી લાગણીઓ, અસત્ય અને જૂઠાણા તરફ એ દોરી જશે. અને આપણે જોઈએ છે કે જ્યારે યુનાએ ઈશ્વરનો સત્ય સંદેશ ઈશ્વરના સત્ય સાથે રજૂ કર્યો ત્યારે એની અસર આપણે જોઈ શકીએ છીએ. યુના 3 અને 5 એ નોંધે છે, નિનવેના લોકોએ ઈશ્વરના વચન પર વિશ્વાસ કર્યો. જો યુનાએ એ સત્ય સાથે બાંધછોડ કરી હોત તો કદાચ વાત કંઈક ઓર હોત, પણ આપણે જોઈ શકીએ છીએ કે યુનાએ એ સત્યની સાથે કોઈ પણ બાંધછોડ કરી નહીં, સમાધાન કર્યું નહીં. અને જ્યારે એણે ઈશ્વરનો સંદેશો અક્ષરશ લોકોને કહ્યો, બાઇબલ નોંધે છે કે નિનવેના લોકોએ ઈશ્વરના વચન પર વિશ્વાસ કર્યો. યુના 3 અને 5. ઈશ્વરના વચનો સત્ય કોઈ પણ જાતના સમાધાન, બાંધછોડ, મોડિફિકેશન વગર એ રજૂ કરાવવા જોઈએ. કારણ કે આજે પણ નિનવેની જેમ ઘણા બધા ગામ, શહેર, રાજ્ય, દેશ અને આપણી આસપાસના વિસ્તારના લોકો એ ઈશ્વરના વચનો પર વિશ્વાસ કરવાને માટે આજે પણ તૈયાર છે. અને આ બાબત અત્યારે તો જેટલી એ લાગુ પડે છે અને આ જે ટ્રેડિશન છે અને અત્યારના સમયના લોકોને જે કાનને સાંભળવા ગમે એવા સંદેશની જે આદત એ કંઈ આજકાલની નથી. પ્રભુના વચનો અગાઉ બાઇબલમાં એ કહી ચૂક્યા છે. બીજો તિમોથી ચોથો અધ્યાય તેની ત્રીજી કલમ, કેમ કે એવો વખત આવશે કે જે વખતે તેઓ શુદ્ધ ઉપદેશને સહન કરશે નહીં, પણ કાનમાં ખંજવાળ આવવાથી તેઓ પોતાના મનગમતા ઉપદેશકો પોતાને માટે એ ભેગા કરશે. તેઓ સત્ય તરફ આડા કાન કરશે અને કલ્પિત વાતો તરફ ફરશે. પણ ઈશ્વરનો સંદેશ ઈશ્વરના સત્ય સાથે એ રજૂ કરાવવો જોઈએ. પવિત્ર શાસ્ત્રના સંદેશ સત્ય એ કોઈ પણ સમાધાન વગર, કોઈ પણ મોડિફિકેશન વગર એ લોકોને આપવા જોઈએ, અપાવવા જોઈએ. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.